નમસ્કાર, Ritam Gujaratiમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. લોકશાહીના ઇતિહાસમાં આજે ભારતનો દિવસ ગૌરવ અપાવે એવું છે. આપ સર્વને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે જ્યારે આપ સર્વ અને આપણો ભારત દેશ છોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યો છે, ત્યારે આપણે આપણા બહાદુર સ્વતંત્ર સેનાનીઓના બલિદાન એમના અને તેમના વિઝનને યાદ કરવો ખૂબ જ જરૂરી બને છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ભારતે ઘણા બધા ક્ષેત્રમાં પ્રગતિ કરી છે અને તેમાંનું એક ક્ષેત્ર છે સંરક્ષણ ક્ષેત્ર, અને તેના વિશે આપણે ખૂબ ઊંડાણમાં ચર્ચા કરવાની છે અને તેના વિકાસ અને આવનારા જે વર્ષો છે એમાં તેનું શું વિઝન છે તેના વિશે પણ ઘણી બધી ચર્ચાઓ કરવાની છે. અને ચર્ચા કરવા મારી સાથે છે સંરક્ષણ નિષ્ણાત કેપ્ટન જયદેવ જોશી સર, પૂર્વ કેપ્ટન જયદેવ જોશી સર. નમસ્કાર સર, રીતમ રીતમ ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, મેં જે રીતે વાત કરી કે છેલ્લા દસ વર્ષમાં ભારતનું જે સંરક્ષણ ક્ષેત્ર છે અને તેમાં ખૂબ પ્રગતિ જોવા મળી છે અને સંરક્ષણ ઉત્પાદનોનો જે નિકાસ છે તેમાં પાંત્રીસ ટકા જેટલો વધારો પણ નોંધાયો છે અને આગળ પણ આમને આમ પ્રગતિ થાય એવું દેખાઈ રહ્યું છે. તો અત્યારના જે સમયની આપણે જે વાત કરીએ તો ભારતનું જે ડિફેન્સ સેક્ટર છે તેમાં આત્મનિર્ભર બનવું ભારત માટે એ કેટલું જરૂરી છે અને તેના માટે કયા કયા પગલાં લેવામાં આવી રહ્યા છે?
સર્વપ્રથમ તો પલકજી, આપને અને આપના સર્વ દર્શકોને આપના રીતમ ગ્રુપ અને એના તરફથી આ પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ દિવસે આપણે આપણા સૈનિકો, એ શહીદો કે જેમણે દેશને સ્વતંત્ર રાખવા માટે જીવ આપ્યો છે, એમને સલામ કરીએ, એ સૈનિકોને સલામ કરીએ, એમના પરિવારજનોને સલામ કરીએ. સાથોસાથ આ મળેલી આઝાદીને એક ગણતંત્ર રાષ્ટ્ર તરીકે ટકાવી રાખવા માટે જે લોકો જીવી ચૂક્યા અને આજે પણ જીવી રહ્યા છે, એ સર્વે નાગરિકો, જે નાગરિકો આ ગણતંત્ર બનાવે છે, એમને પણ આપણા રાષ્ટ્રને ઉન્નત અને પરમ વૈભવના શિખર પર બેસાડવા માટે પ્રયત્નશીલ રહેવાનો આપણો નિર્ધાર છે એ દ્રઢ કરવાનો દિવસ છે. તો એ શુભકામનાઓ આપણે આપીએ અને લાગણી પણ વ્યક્ત કરીએ. આપે જે પ્રશ્ન પૂછ્યો તે કે ડિફેન્સમાં વધારે મજબૂત થવા માટે, ડિફેન્સની રીતે ભારત વધુ સક્ષમ બને તેના માટે આત્મનિર્ભર થવું કેટલું જરૂરી છે અને તેના માટે શું પગલાઓ લેવામાં આવી રહ્યા છે એની વાત કરીએ તો, જ્યારે સૈન્ય લડાઈ લડવા જાય છે ત્યારે એ રાષ્ટ્રભક્તિ તો ચોક્કસ હોય છે, પણ એની સાથોસાથ હાથમાં એ હથિયાર પણ જો આપણા દેશનું બનેલું હોય તો એ સૈનિકનો જુસ્સો, જોમ, બહાદુરી એ બેવડાઈ જતું હોય છે. થોડુંક રિલેટેબલ કહી શકાય એવું જો વાત કરવી હોય તો ભગતસિંહે એવું કીધું હતું કે દૂસરો કે કંધો પે તો જનાઝે જાતે હૈ,
જી
जिम्मेदारियों का बोझ अपने कंधों पे ही उठाया जाता है. તો આ રીતે અને અત્યારે આવા કોમ્પ્લેક્સ ઇન્ટરનેશનલ ડિપ્લોમસી હોય એવા સમયમાં પાસઠ અને એકોતેરની લડાઈમાં પણ અમેરિકા ક્યારેક આપણા દુશ્મન પાકિસ્તાનના પડખે બેઠું હતું. ભારતનું ટ્રાઇડ એન્ડ ટેસ્ટેડ એવું મિત્ર જેને આપણે કહેતા હોઈએ છીએ તેવું રશિયા, જ્યારે બાસઠની લડાઈ ચીન સાથે થાય તો એ ચીન પણ સામ્યવાદી, રશિયા પણ સામ્યવાદી. એ સમયે એ રશિયા એવું કહ્યું કે ભારત તમે અમારા મિત્ર ચોક્કસ છો, પણ એ સામ્યવાદી ચીન, એ ચીન તો અમારો ભાઈ છે. તો આવા સમયોમાં લડાઈના સમયે આપણા કહેવાતા મિત્રો અને કહેવાતી સાચી લડાઈ લડનાર ભારતની પણ સામે દુશ્મન થઈને ઊભા રહેતા હોય ત્યારે જો એ ટેકનોલોજીનો આપણે ઉપયોગ કરીએ, હમણાં સુધી જીપીએસ, ગ્લોબલ પોઝિશનિંગ સિસ્ટમથી જે આપણા સૈન્યમાં ઇન્ફેન્ટ્રી હોય, ટેન્ક્સ હોય, આર્ટિલરી હોય, બાકીની મુવમેન્ટ થતી હોય, એ બધા જીપીએસ સેટેલાઇટ જો અમેરિકી વપરાતા હોય તો, અને લડાઈના સમયે સમીકરણો બદલે અને કાંઈ તકલીફ પડે તો શું કરવાનું? તો આવી મોસ્ટ એસેન્શિયલ એવી વાતમાં પણ ડિફેન્સ પ્રોડક્શનમાં ઘણું બધું મોંઘું બજેટ પણ ફળવાતું હોય છે. એ ખર્ચ બહારનો કોઈ કમાઈને લઈ જાય એના બદલે આપણા જ સૈન્ય ના જ હથિયારો પૂરા પાડવા માટે ભારતીય જ વેપારી હોય, ભારતીય કંપની હોય તો કેટલું સારું. અને એથી પણ આગળ વધારે જે બહારના દેશો કરે છે એને ડિફેન્સ ડિપ્લોમસી એવું પણ કહેવાય છે. અને એ કે પોતાના હથિયારો બીજા દેશના સંરક્ષણ દળો વાપરે, એટલે કે એવો પણ સારો સમય આવે કે ભારત આત્મનિર્ભર તો થઈ જાય ડિફેન્સ ક્ષેત્રે, પણ ભારતના હથિયારોથી બીજી દેશની સેનાઓ લડે તો એ જે છે એમાંથી ઘણા બધા લર્નિંગ મળે છે. ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં આપણે ઘણા મજબૂત થઈએ છીએ. તો આત્મનિર્ભર ડિફેન્સ ક્ષેત્રે થવું એના તો ગણાવી શકીએ તેટલા બધા કારણો હોઈ શકે. આપે બીજો જે ભાગ પ્રશ્ન પૂછ્યો કે એમાં કેટલું પ્રયત્ન થઈ રહ્યા છે, તો yes, B I C defence industrial corridor બનાવવામાં આવી રહ્યા છે. ઘણા રાજ્યોએ આવા કોરિડોર માટે જમીન લઈ લીધી છે, એ જમીન ઉપર કન્સ્ટ્રક્શન થાય છે, આ જમીન સસ્તા ભાવે મળે છે, ત્યાં પ્રોડક્શન જેમણે કરવાનું છે એ પ્રાઇવેટ કંપનીઝને ડિફેન્સ પ્રોડક્શન કઈ રીતે કરવું, એ કોન્ટ્રાક્ટ કઈ રીતે ભરવા, ટેન્ડરમાં કઈ રીતે સામેલ થવું, એની પણ ટ્રેનિંગ ડિફેન્સ ફોર્સિસ અને સરકાર આપી રહ્યા છે. અને ડિફેન્સ અને પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે જોડાણ થઈ શકે તેના માટે ડિફેન્સ એક્સપો અને આ બધી મીટનું આયોજન પણ થઈ રહ્યું છે. તો આ આટલા બધા ઘણા સારા કામ થઈ રહ્યા છે ટૂંકાણમાં કહીએ તો.
જી બિલકુલ સર. અને આપણે એવું કહેવાય ને કે ગુજરાતીઓ છે ને દરેક ક્ષેત્રમાં અત્યારે દેશમાં, વિશ્વના દરેક ખૂણામાં ગુજરાતીઓ આગળ છે. અને તો આપણે જો ગુજરાતની પર્ટિક્યુલર વાત કરીએ તો ભારતના ડિફેન્સને આત્મનિર્ભર બનાવવામાં ગુજરાતનો કેટલો ફાળો રહેશે?
એમ આપણે કહીને ઘણીવાર અટકી જતા હોઈએ છીએ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
પણ હું કદાચ એમ કહીશ કે જ્યાં જ્યાં ગુજરાતી વસે એટલું નહીં, પેલી જે બીજી એક વાત છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, એમ ગુજરાતી જ્યાં પોતે નથી ત્યાં પણ જો ગુજરાતી વિઝન જાય છે તો એ પોતે ફિઝિકલી ના પહોંચી શકે તો ઘણા કામ થતા હોય છે અને જતા હોય છે.
પહોંચે કવિ. જી બિલકુલ.
એલ એન્ડ ટી આમ તો ગ્લોબલ એવી કંપની, પણ એ એલ એન્ડ ટી કંપની જેનું ગુજરાતમાં ખૂબ મોટું ઇન્વેસ્ટમેન્ટ છે, ખૂબ મોટી એમના પ્રોડક્શન હાઉસીસ ને ફેક્ટરીઝ છે, એના દ્વારા તો એક બખ્તરબંધ ગાડી જેને આર્મર્ડ પર્સનલ કેરિયર વ્હીકલ કહેવાય, કે જેના ઉપર એક તોપ જેવી તોપ પણ માઉન્ટ કરવામાં આવી છે, કેનન માઉન્ટ કરવામાં આવી છે, એ ખૂબ મોટું કામ ગુજરાતનું પ્રદાન છે. હમણાં જ હજી કદાચ એક સવા મહિના પહેલા જ બરોડામાં ટાટા ગ્રુપ ઓફ કંપનીઝ દ્વારા એક બીજા દેશને સાથે રાખતા રાખતા આપણા પ્રધાનમંત્રીજીએ એક બહુ જ મોટી પ્રોડક્શન ફેસિલિટી કે જે એરોસ્પેસમાં કામ કરશે, કે એવિએશન ઇન્ડસ્ટ્રીમાં કામ કરશે, તેનું ઉદ્ઘાટન કર્યું. તો આ એક બીજું છે. આ સિવાય એન્સિલિયરી ગુડ્સ કેટલાય બધાય, જે નટબોલ્ટ્સ હોઈ શકે, નાના મોટા ફિટમેન્ટ્સ હોઈ શકે, આપણા હથિયારોમાં ઉપયોગ થતા ફાઈબરના કેટલાય સ્મોલ લિટલ પાર્ટ્સ છે, આવું પ્રોડક્શન કરતી તો નાની મોટી ઘણી બધી કંપનીઓ ગુજરાતના જીઆઈડીસીઝમાં છે. આપણે એમના નામ કદાચ આમ સમયની રીતે અને બીજા કોઈ કારણોથી ના લઈએ, પણ મોટામાં મોટી આવી ટેન્ક ગાડી, આર્મર્ડ પર્સનલ વ્હીકલથી માંડીને નાના નાના નટ બોલ્ટ સ્ક્રૂ સુધી ગુજરાતમાં ઘણી કંપનીઝ પ્રોડ્યુસ કરે છે અને દિવસે દિવસે આમાં વધારો થઈ રહ્યો છે. અને ડિફેન્સ પ્રોડક્શનનો અર્થ પલકજી આપણે ખાલી હથિયારોમાં ન કરીએ.
જી
ડિફેન્સના લોકો શું શું વાપરે છે, તો એ લાંબા ટાઈમ માટે પેટ્રોલિંગમાં જાય તો તેમણે સૂકું રાશન લઈને જવાનું હોય, જે મિલ રેડી ટુ ઈટ, ખાલી ગરમ પાણીમાં એને રાખી દો ને એક હેલ્ધી ડિશ કે એક સ્વાદિષ્ટ ડિશ બને એ પણ હોઈ શકે.
જી
ગ્રોસરીની આઈટમ હોઈ શકે, બીજી કોઈ આઈટમ હોઈ શકે, વિન્ટર વેર હોઈ શકે, ક્લોથિંગ હોઈ શકે, શૂઝ હોઈ શકે. આ બધામાં પણ, આવી પ્રોડક્ટ્સમાં પણ ગુજરાતમાં ઘણું બધું કામ ઓલરેડી થઈ ચૂક્યું છે અને ઘણું વધારે થઈ રહ્યું છે.
જી બિલકુલ, તમે બહુ જ સરસ માહિતી આપી અને એ પણ કીધું કે ખાલી હથિયાર નહીં, એની સાથે કેટલી બધી વસ્તુઓ જોડાયેલી છે. તો તેની સાથે હવે ગુજરાતના અત્યારે જે વસ્તુઓ થઈ રહી છે એના વિશે તો આપણે બહુ સરસ તમે સમજાવ્યું, પણ આગળ ભવિષ્યમાં ગુજરાતની આ ક્ષેત્રમાં કોઈ યોજનાઓ એવી ખરી કે આગળ જતા ગુજરાત લેવલે તેમાં કેવી રીતે ગુજરાત ભાગીદાર બની શકશે?
ચોક્કસપણે Gujarat is sure to do well. હવે કઈ રીતે આપણે કહીએ તો એરફોર્સનું સાઉથ વેસ્ટર્ન કમાન્ડ એ બહુ ચર્ચિત એવી વાત હતી કે એમણે ક્યાં જવું, એનું થાણું ક્યાં બનાવવું, તો એ થાણું ગાંધીનગરમાં બને, ડિફેન્સ કોરિડોર ગુજરાતમાં બને, આટલી મોટી ડિફેન્સ ફેસિલિટીઝ ગુજરાતમાં બને. આ બધું જોતા જોતા વધારામાં ભૌગોલિક ફેક્ટર્સ આપ જુઓ, આખા દેશમાં સૌથી વધારે લાંબો દરિયાકાંઠો ગુજરાત પાસે છે, તો મેરીટાઈમ વોરફેરમાં પણ ગુજરાતનું બહુ મોટું પ્રદાન છે.
દરિયા કિનારો. જી બિલકુલ.
સાથોસાથ એક સમયે આમ જોવો તો અત્યારે ઘણી જૂની વાત થઈ ગઈ, પણ એક સમયે બહુ નવું હતું કે હોવરક્રાફ્ટ જેવું વેહિકલ કે જે પાણી પર પણ ચાલી શકે અને દલદલ વાળો વિસ્તાર જે કચ્છ અને ખાડીઓમાં છે ત્યાં ચાલી શકે અને થોડું જમીન પર પણ ચાલી શકે, એવા હોવરક્રાફ્ટથી બીએસએફ પેટ્રોલિંગ કરે, આ કામ પહેલી વાર ગુજરાતમાં ઘણા સમય પહેલા થયું, તો એ થઈ શકે. ગુજરાતમાં શિપિંગ ઇન્ડસ્ટ્રી બહુ જ ડીપ રૂટેડ છે, ખૂબ સરસ રીતે પ્રસ્થાપિત છે, તો એ થઈ શકે. મુંબઈ અને હમણાં જે આપણે અલગ અલગ ત્રણ ઇન્ડિયન નેવલ શિપ દેશને સમર્પિત થયા એ મઝગાંવ ગુજરાતથી નજીક છે, તો એ શિપયાર્ડમાં પણ ઘણું બધું કામ આપણે કરી શકીએ. સો આ બધી બાબતોમાં ગુજરાત પાસે ઓપોર્ચ્યુનિટીઝના હોરાઇઝન્સ ઘણા બધા વધારે છે. એના માટે સરકાર પણ કેટલુંક અનુદાન અલગથી આપી રહી છે. ગુજરાતનો એન્ટરપ્રિન્યોર તો રિસ્ક ટેકિંગ છે જ.
જી
હું ભારતીય સેનામાં અધિકારી હતો, મારી જેમ કેટલાય સૈનિકો ગુજરાતમાં રહ્યા છે, પણ એવું કહેવાય છે, થોડું મહદઅંશે સાચું પણ ખરું, કે સૈન્યમાં ગુજરાતી ઓછા જાય છે. મે બી સાચું, પણ સૈન્યમાં જવામાં જેટલું રિસ્ક લેવું પડે લગભગ એટલું જ બિઝનેસનું રિસ્ક ટેકિંગ એબિલિટી ગુજરાતીઝમાં છે.
જી બિલકુલ.
તો કદાચ કોમ્પન્સેટ કરી શકી શકશે ગુજરાત અને ગુજરાતી સમાજ કે કઈ રીતે ડિફેન્સમાં રિસ્ક ટેકિંગ એબિલિટીથી ગવર્મેન્ટનો સપોર્ટ ઓછો વધુ હોય, સારા ખરાબ દિવસો આવે, પ્રોફિટ માર્જિન ઓછા વધતા હોય, પણ ગુજરાતી એન્ટરપ્રિનોર્સ આ બધી કેટલી બાબતો જે આપણે હમણાં ચર્ચી એના કારણે મોટી સંખ્યામાં અલગ અલગ આટલા આટલા સેક્ટર્સ જે આપણે ચર્ચા એમાં વધુ પ્રોડક્શનમાં સામેલ થઈ શકે.
બહુ સાચી વાત છે. જી, તમે બહુ જ સરસ વાત કરી કે ખાલી સેના ઉપર જઈને આપણે જે કરીએ છીએ એ તો બહુ જ મહત્વપૂર્ણ વસ્તુ છે જ અને એના પર આપણા બધાને ગર્વ છે, પણ જે એની સાથે તમે જે બિઝનેસ મોડ્યુલને એની સાથે તમે સંલગ્ન કર્યું અને એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. બહુ જ સાચી વાત છે. હવે જો આપણે વાત કરીએ સર, તો છેલ્લા દાયકામાં ભારતનું જે સંરક્ષણ જે વિકાસ છે એની સાથે નિકાસની જો બાબત છે તો નિકાસમાં પણ ઘણો વધારો થયો છે. આપણે એને નિકાસ પણ ઘણા બધા વસ્તુનો કરી રહ્યા છે, તો નિકાસ નીતિ છે એ કેવી રીતે વિકસિત થઈ છે છેલ્લા દાયકાઓમાં?
વિકાસ કરવા માટે તો એમ કહી શકાય કે ભારતમાં નિકાસ કરતી કંપનીઓ માટે તો રેડ કાર્પેટ આપણે બિછાવી હોય તેવું જ છે. એમને એમનું એસ્ટાબ્લિશમેન્ટ જ્યાં ઊભું કરવું હોય ત્યાં સબસિડી સાથે જમીન મળવી, એ જે નિકાસ થાય છે નિકાસની ડ્યુટી, જે ટેક્સ જેને આપણે કહીએ કે ડ્યુટી લાગે, એમાં ઘણા બધા કટ થાય છે. એ એમના સ્ટાફને ટ્રેન કરવા માટે ઓનરથી માંડીને એમના માર્કેટિંગ અને ફાઇનાન્સના સ્ટાફને ટ્રેન કરવા માટે પણ ભારત સરકાર અને ગુજરાત સરકારની કેટલીય સંસ્થાઓ કાર્યરત છે. પેપર વર્ક ઘણું ઓછું થયું છે, લાયસન્સ રાજ ઘણું ઓછું થયું છે અને ફેવરિટિઝમ કે એવું કંઈ પણ એને બદલે એક સરસ મજાની નીતિગત રીતે Defence Procurement and Purchase, D P C C જેને આપણે કહીએ છીએ, જે પ્રોસિજર જે આખી છે એ ઘણી સરળ બનાવવામાં આવી છે. એટલે આ બધું કરવાથી કેટલાક લોકો કદાચ એ કરી શકે કે કદાચ ભારતીય સૈન્યને માત્ર જરૂર હોય તેવું નહીં, બહારના સૈન્યને ડિરેક્ટલી એક્સપોર્ટ કરીને કંઈ ફાયદો થતો હોય તો એક્સક્લુઝિવલી એક્સપોર્ટ યુનિટ્સ, એટલે માત્ર નિકાસ કરતા યુનિટ પણ શરૂ થાય તો પણ એ ખૂબ સરસ રીતે ફલી ફાલી શકે એવી ઓપોર્ચ્યુનિટીઝ છે અને એના માટે સરકારે જે આપણે મુદ્દા ચર્ચ્યા એ બધી સગવડો કરી રાખી છે.
હમ ઓકે, હવે એક બીજો સરસ પ્રશ્ન મને અત્યારે થાય કે ભારતના જે સંરક્ષણ વિકાસમાં અત્યારે આપણે જોયું કે ખાનગીકરણ ને ખાનગી ક્ષેત્ર ખૂબ એમાં ખાનગીકરણ થઈ રહ્યું છે, તો ખાનગી ક્ષેત્રએ જે વિકાસમાં કઈ ભૂમિકા મહત્વની ભજવી છે એવું કહી શકાય?
ખાનગીકરણમાં ઘણા બધા બેનિફિટ્સ છે, ઘણા બધા એડવાન્ટેજીસ છે જે કદાચ ગવર્મેન્ટ સેક્ટર કે પીએસયુ સેક્ટર નહોતું કરી શકતું. નેવુંનો દાયકો એ એવો દશક હતો જ્યારે એવું માનવામાં આવતું હતું કે ડિસઇન્વેસ્ટમેન્ટ જ્યારે સરકાર કરે, પબ્લિક સેક્ટર યુનિટ્સમાંથી પોતે પોતાનું રોકાણ ઓછું કરીને પ્રાઇવેટને આપી દે તો જાણે પોતાની જવાબદારીમાંથી છૂટી રહ્યા છે, પોતાના માનીતા પ્રોડક્શન હાઉસીસ કે એ લોકોને આ કામ સોંપી રહ્યા છે. ક્યાંક લાચ રૂશ્વતની પણ વાત આવતી, ક્યાંક એવું પણ આવતું કે બધું ખાનગીકરણ થઈ જશે તો નુકસાન થશે અને ખૂબ મોંઘું મળશે. પણ આ બધા ડિસએડવાન્ટેજીસ નો ડર વધારે હતો. ખરા અર્થમાં આ ડિસએડવાન્ટેજથી એટલા બધા નુકસાન થયા હોય તેવું જોવામાં આવ્યું નથી. આપણે જોઈએ છીએ કે અત્યારે જ્યારે વધુ કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ થયું ત્યારે આપણે એક મોબાઈલનો જ દાખલો લો, એકમાત્ર સર્વિસ પ્રોવાઈડર બીએસએનએલ અને એના તુલનામાં આજે બાકી ઘણી બધી કંપનીઝ. તો ખાનગીકરણ અને એને કારણે કોમ્પિટિશન થવાના કારણે કસ્ટમરને જ ફાયદો થતો હોય છે.
આ જ રીતે ડિફેન્સમાં પણ જો ખાનગીકરણ થાય છે અને થઈ રહ્યું છે, તો તેનાથી કેટલીક એફિશિયન્સી સુધરી શકશે, કેટલીક નવી બાબતો જે છે એને સામેલ કરી શકાશે. કેટલાક લોકો કદાચ એ પ્રકારનું પ્રોડક્શન કરવા માંગતા હશે કે થોડું થોડું બધે કરવું અને એના માટે સંપૂર્ણ ડિફેન્સ પ્રોડક્શન ના કરવું. આપણે એક પ્રેક્ટિકલ દાખલો લઈએ ડ્રોન્સનો.
જી
કોઈએ કલ્પના નહોતી કરી એવા કામો અત્યારે ડ્રોન કરે છે.
જી બિલકુલ.
એક સમયે યુએવી જેને કહેવાતું, અનમેન્ડ એરિયલ વ્હીકલને બહુ મોટી સાઇઝનું હોય, એની બદલે હવે એક આપણે જમવાની થાળી, પ્લેટની સાઇઝના ડ્રોન પણ છે અને ઘણા બધા કામ કરે છે, ઘણી કલાકો ઉડી શકે છે. ઇવન પેલોડ, ડિફેન્સની વાતો ના ટર્મ્સમાં વાત કરીએ તો પેલોડ એટલે કે બોમ્બ, દારૂગોળો કેરી કરી શકે છે, દવાઓ કેરી કરી શકે છે, કેમેરા કેરી કરી શકે છે. આ કરતા કરતા લાઈવ ફૂટેજ પાછી ટ્રાન્સમિટ કરી શકે છે. તો આવું ઘણું બધું કામ થઈ શકે છે. અને આના કારણે કદાચ સપોઝ આપણે આ દાખલો ચાલુ રાખીએ, કોઈ ડ્રોન મેન્યુફેક્ચરર એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટને પણ પોતાના ડ્રોન આપવા માંગતો હોય, ડિફેન્સને પણ આપવા માંગતો હોય, મેડિકલ સેક્ટરમાં પણ આપવા માંગતો હોય, તો એ ડિફેન્સમાંથી જ આવે, ડિફેન્સ પ્રોડક્શન હાઉસીસમાંથી જ આવે કે પછી એ વર્દીધારી જ હોય, પબ્લિક સેક્ટર યુનિટમાંથી જ આવતો હોય, એની જરૂર નથી. એવી કલ્પના ના રખાય. એની ખૂબી ડ્રોન બનાવવી છે, જેના મલ્ટિપલ એક્ટિવિટીઝ એ કરે છે, તો એ આપણે સ્વીકારી લેવું જોઈએ અને આવા ખાનગી પ્લેયર્સને ડિફેન્સ પ્રોડક્શનમાં welcome કરવા જોઈએ. મોટા મોટા નામ આપ જુઓ, બોઈંગ, બોફોર્સ આખી કંપની, જે એકે સિરીઝ જે વેપન્સની, રાઇફલ્સની રશિયાને ત્યાંના યુએસએસઆરના દેશો આજે પણ બનાવે છે, આ બધી ખાનગી કંપનીઓ છે અને આ બધી ખાનગી કંપનીઓ ખૂબ સારું કામ કરી રહી છે. અને આ ખાનગી કંપનીઓને ભારતની સુરક્ષા નીતિની સાથે અલાઇનમેન્ટમાં રાખવું એ સરળ છે. એટલે ભારતથી વિરુદ્ધ થશે કે કોમ્પિટિટિવ થઈ જશે એવો પ્રશ્ન નથી.
જી
એટલે એવા કાલ્પનિક ડરથી ગભરાઈ જવાની પણ જરૂર નથી ખાનગીકરણના.
જી બિલકુલ. ત્યારે એક બીજો પ્રશ્ન થાય કે સરકારની જે મેક ઇન ઇન્ડિયા પહેલ છે, જેનાથી આપણે સૌ વાકેફ છીએ, તો ભારતના સંરક્ષણ ઉદ્યોગને તેનો કેવો પ્રતિભાવ પડ્યો છે તેના ઉપર?
મેક ઇન ઇન્ડિયાના ઘણી બધી જગ્યાએ ઘણા બધા ફાયદા થયા જ છે અને થતા રહે છે. સો અને એના વિશે ઘણું કહેવાનું છે. હું ખાલી એટલું જ કહીને આ વાતને ટૂંકાણમાં પૂરું કરીશ કે મેક ઇન ઇન્ડિયા તો થઈ જ રહ્યું છે, ઇન્ડિયામાં ઘણું પ્રોડક્શન થઈ રહ્યું છે, પણ આપણે મેક ઇન ઇન્ડિયા કહીને અટકી જવું એવું નહીં. જેમ અમેરિકામાં કહેવાય છે કે બી અમેરિકન બાય અમેરિકન, જેને આપણે દશકાઓ પહેલા, કદાચ લગભગ એક સદી પહેલા ગાંધીજીએ સ્વદેશીની વાત કરી, તો આજે પણ આપણે સ્વદેશી અપનાવો એના માટે એફર્ટ કરવા પડતા હોય અને કોઈ વિદેશી વસ્તુ છે, વિદેશી બ્રાન્ડ છે તો એને જ સુપીરિયર ક્વોલિટીની છે એવું આપણે માનતા હોઈએ.
જી
ત્યારે મેક ઇન ઇન્ડિયા થશે તો કદાચ બહારના લોકો પણ અહીંયા આવીને મેક ઇન ઇન્ડિયા કરશે, આપણા લોકો પણ કરશે, પણ બનાવવાથી આખું ઇકોનોમીનું સર્કલ પૂરું થતું નથી, એ ખરીદવું પડશે.
જી
મેક ઇન ઇન્ડિયા જરૂરી છે, ઘણો ફાયદો છે, we have spoken about it, પણ એ ખરીદીને વપરાશમાં પણ ભારતીય વસ્તુઓ લેતા બહારના લોકો તો થાય નિકાસથી, પણ પેલા તો આપણે કરતા થઈએ. આ જો થાય તો મેક ઇન ઇન્ડિયાને વધારે બૂસ્ટ મળશે.
જી બિલકુલ. એટલે પહેલા ઘણા ટાઈમ પહેલા એવું આપણા માઇન્ડસેટમાં એવું હતું કે બહારની વસ્તુઓ છે ને તો એ સારી ક્વોલિટી વાઇઝ બહુ સારી હશે કે એમાં આપણને એની જે અવધિ છે એ વધારે હશે, કારણ કે એ બહારથી આવેલી છે, made made in U S A, made in China વગેરે વગેરે. પણ ભારતીયની જે કોઈ પણ વસ્તુઓ હોય એના પર આપણને એટલો વિશ્વાસ નતો બેસતો કે ભારતીય હોવા છતાં પણ આપણને એવું રહેતું કે ના, અને આપણે એ વસ્તુનો શો ઓફ પણ કરતા કે આ તો બહારથી આવેલું છે, આવી રીતે આવેલું છે, એટલે આનું એને આપણે લોકોને પણ બતાવતા. પણ અત્યારે આખો સિનારીઓ ચેન્જ થયો છે. અ જી બિલકુલ, તમે જે વાત કરી એ બહુ સાચી છે ને, અને હવે એમાં વધારે ને વધારે આગળ વધવું જોઈએ જ, તો જ આ જે પહેલ છે એની સાચી જે કહેવાય કે એ સાચી દિશામાં જઈ રહ્યું છે એવું લાગે. તેની સાથે હવે છેલ્લો એક બહુ જ મહત્વનો પ્રશ્ન એ છે કે ભારતના સંરક્ષણ ક્ષેત્રમાં દેશનો જે આર્થિક વિકાસ છે એમાં સંરક્ષણ ક્ષેત્રનો કેટલો ફાળો હોઈ શકે?
ખૂબ મોટો ફાળો હોઈ શકે. ટુ સ્ટાર્ટ વિથ બે રીતે, કદાચ ત્રણ ત્રણ આયામ પર આપણે વાત કરી શકીએ. એક, યસ, સારી બાબત છે કે દર વર્ષે ડિફેન્સનું આપણું બજેટ જે છે તેમાં વધારો થાય છે,
હમ જી
પણ એની બીજી બાજુ આપ જુઓ, આ ડિફેન્સમાં વધારે ખર્ચ કરવો પડે છે. સ્ટેટિસ્ટિક્સ તો એ જ કહેશે કે ડિફેન્સમાં વધારો થાય એટલે કે ડિફેન્સમાં ખર્ચ કરવો પડે. ડિફેન્સમાં ખર્ચ શું કામે કરવો પડે?
ખર્ચ કરવો.
આપણને બાજુમાં પાડોશીઓ એવા મળ્યા છે અને એમની સામે લડવા માટે, સક્ષમ થવા માટે આપણે આ ખર્ચ વધુ કરવો પડે છે. કદાચ ડિફેન્સ ક્ષેત્રમાં આપણે ખર્ચ જો ઘટાડી શકીએ તો, અને આ ઘટાડવાનો અર્થ એવો નથી કે આપણે આપણી સુરક્ષામાં કોમ્પ્રોમાઇઝ કરશું, કદાચ સતત વધારતો રહેવો પડે તો ભલે વધારતો રહેવો પડે, પણ આપણા મનમાં એ ચોક્કસ એક આદર્શ સ્થિતિની કલ્પના હોવી જોઈએ કે ડિફેન્સમાં જેટલો ઓછો ખર્ચ એટલું બાકી જગ્યા શિક્ષણ, આરોગ્ય, સ્ત્રી અને બાળ વિકાસ, આને આપણે વધુ ફંડ આપી શકશું. તો આ પણ જો થાય તો આર્થિક ગ્રોથ ચોક્કસ થવાનો છે. આ નંબર વન. સેકન્ડ, બહારથી ખરીદાતી વસ્તુઓને જો આપણે અટકાવીએ, અને આપણે માત્ર ડિફેન્સની વાત કરીએ, અત્યારે આપણે બોઈંગની સાથે રહીને કે રફાલ બનાવતી જે કંપની છે એની સાથે રહીને કે લોકહીડ માર્ટિન કરીને એક હેલિકોપ્ટર ને એવિએશન ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી કંપની છે એને સાથે રહીને આપણે આપણા હથિયારો લેતા હોય, ખરીદતા હોય, ઇઝરાયલથી ઘણું આવે છે, એ જો કરતા હોય તો we are paying in foreign currency, આપણે ફોરેન કરન્સીમાં પે કરીએ છીએ.
હમ
એની બદલે પેલું સ્ટેપ કદાચ ઓફસેટ પાર્ટનર એ એક સિસ્ટમ હોય છે કે અડધું અડધું ઇન કોલાબોરેશન પ્રોડક્શન થાય, ટેકનોલોજી ત્યાંની હોય, અહીંયા કોઈ ઓફસેટ પાર્ટનર હોય, એ ભારતીય હોય, એ પ્રોડ્યુસ કરે તો એ થોડો આર્થિક અને વિદેશી હુંડિયામણનો ખર્ચ આપણે ઘટાડી શકીએ. અને જો પ્યોરલી આપણે મેક ઇન ઇન્ડિયા કરતા થઈએ અને ભારત ભારતીય કંપનીઓ જ ભારતીયોમાં બનાવે તો તો ચોક્કસપણે વધારે આર્થિક ફાયદો થાય. આ બીજી. અને ત્રીજી વાત જે ભવિષ્યની વાત છે, ઓલરેડી શરૂ થઈ ગયું છે પણ વધુ વેગવંતુ અને વધુ જોરદાર ભવિષ્યમાં થશે કે ભારતમાંથી ડિફેન્સમાં ટેકનોલોજી હેવી વધારે મોટા ઓર્ડર્સ લેતી ભારતીય કંપનીઓ થાય બહારના આર્મ્ડ ફોર્સિસ માટે, તો એ જ જે અત્યારે આપણે ગુમાવતા હતા ડોલરમાં એ ફરી પાછું કદાચ આપણે આપણી કરન્સીમાં અથવા વૈશ્વિક રીતે જે કોઈ પણ મજબૂત કરન્સી હોય કે જે કોઈ દેશને આપણે આપીએ અને એની કરન્સી આપણાથી મજબૂત હોય ને પેમેન્ટ ટર્મ્સ એ નક્કી કરીએ તો એ વિદેશી હુંડિયામણમાં આપણે ફરી પાછા કમાતા થઈએ. તો આ ત્રણ મુદ્દા જો આપણે કરીએ કે ઓવરઓલ બજેટ ઘટાડવું, બહારથી વિદેશી ઇમ્પોર્ટ કરીને વિદેશી હુંડિયામણ ગુમાવવાનું ઘટાડવું અને પ્રોએક્ટિવ થઈને આપણે એક્સપોર્ટ કરતું થવું, આ કામ જો ડિફેન્સમાં કરવામાં આવે તો આર્થિક ગતિને વેગ ચોક્કસ મળે.
જી, ખૂબ સરસ સર. આજે આપણે સૌ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છે અને બધાને જ દેશવાસીઓને આપણને ખબર છે કે દેશના વિકાસમાં જે ડિફેન્સ સેક્ટર છે તેનો ખૂબ મહત્વનો ફાળો છે. અને તમે જે માહિતી આપી એ એવી છે કે આપણે ઓન પેપર કે ન્યૂઝ ચેનલમાં કે બીજી જગ્યાએ જે માહિતી લેતા હોઈએ છે, જે વેબસાઇટ પર માહિતી મળે છે, એના કરતાં જે તમે ઊંડાણમાં જેને તમે રિયલ જે અત્યારે સિનારીઓ છે એની સાથે કનેક્ટ કરીને કે લોકો એને સમજી શકે અને એના ઉપર ગર્વ લઈ શકે, વધુ ને વધુ ગર્વ લઈ શકે તેવી આપણે જે બાબત તમે જે સમજાવી એ માટે આપણો ખૂબ ખૂબ આભાર સર, અમારી માટે અમારી સાથે જોડાવા માટે. અને બીજું કે આજે આપણે સૌ પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરી રહ્યા છે, તો ચલો આપણે આપણા સૌ બહાદુર સૈનિકોના બલિદાન અને આપણા જે તેમના વિઝનને છે તેને યાદ કરીએ. આપણે એક મજબૂત અને AtmanirbharBharat બનાવવા માટે હંમેશા પ્રગતિશીલ રહીએ અને જે દરેક પડકારો છે તેનો સામનો કરવા સજ્જ રહીએ. આપ સર્વને પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ. નમસ્કાર.